હવામાન વિભાગની આગાહી પ્રમાણે રાજ્યના કયા કયા વિસ્તારમાં સૌથી વધુ વરસાદની છે આગાહી, વિંડીના માધ્યમથી જાણીએ અમારા સહયોગી પૃથા પાસેથી. જી પૃથા.
જી જી યશ, હવામાન વિભાગે તો આગાહી કરી છે કે આગામી બે દિવસ અત્યંત ભારે વરસાદ ખાબકશે. આ સાથે જ ખાનગી હવામાન એજન્સી વિન્ડીના માધ્યમથી સમજીએ કે કયા વિસ્તારમાં આજે ભારે વરસાદની આગાહી છે. તો આજે ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે ત્યાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. હિંમતનગર, મહેસાણા, અમદાવાદ આ તમામ જગ્યા પર ભારે વરસાદ ખાબકી શકે છે. આ સાથે જ જે કાંઠાના વિસ્તાર છે ત્યાં પણ ભારે વરસાદની આગાહી છે. પોરબંદર, વેરાવળ, જુનાગઢ, ઉના, મહુવા, અલંગ, ભાવનગર આ તમામ જગ્યા પર ભારે વરસાદ ખાબકી શકે છે. જો આવતીકાલની વાત કરવામાં આવે તો આવતીકાલે ઉત્તર ગુજરાત એટલે કે આ ઉત્તર ગુજરાતનો જે ભાગ છે ત્યાં મેઘરાજા ધડબડાટી બોલાવી શકે છે. થરાદ, રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર આ તમામ વિસ્તાર પર ભારે વરસાદ ખાબકી શકે છે. મેઘરાજા ધડબડાટી બોલાવી શકે છે. આ સાથે સાથે જ ખેડા, વિરમગામ, અમદાવાદ, ધોળકા, નડિયાદ, ખંભાત આ તમામ જગ્યા પર અત્યંત ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ન ફક્ત ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતના પણ અનેક જિલ્લામાં ભારે વરસાદ ખાબકી શકે છે. આ સાથે જ કચ્છ સહિતના જે વિસ્તાર છે ત્યાં પણ ભારે વરસાદ ખાબકી શકે છે. નલિયા, માંડવી, ગાંધીધામ, રાપર, ખાવડા આ તમામ જગ્યા પર જે મેઘરાજા છે તે ધડબડાટી બોલાવશે. આ સાથે જ જે દરિયાકાંઠાના વિસ્તાર છે ત્યાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. જો દક્ષિણ ગુજરાતની વાત કરવામાં આવે તો સુરત સહિતના જે વિસ્તાર છે તે વિસ્તારમાં પણ મેઘરાજા ધડબડાટી બોલાવી શકે છે. આવતીકાલનો દિવસ જે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના અનેક જિલ્લા માટે ભારે છે. આપ જે આ વિંડીના માધ્યમથી જોઈ શકો છો કે જે આ ગુલાબી કલર જે દર્શાવે છે કે જે લો પ્રેશર સક્રિય થતું હોય છે તેની આંખ ગણવામાં આવતી હોય છે અને ત્યાં ભારે વરસાદ ખાબકે છે. આસપાસનો જે આ વિસ્તાર છે કે જે સમગ્ર આવરણ છે તેનું અત્યારથી જે વરસાદની જે તીવ્રતા છે તે ધીરે ધીરે ઘટતી જાય છે, પરંતુ ઉત્તર ગુજરાતની સાથે મધ્ય ગુજરાતના તમામ જિલ્લા એવા છે કે જ્યાં મેઘરાજા ભૂક્કા બોલાવશે.
જી પૃથા.
ત્યારબાદ જો આઠ તારીખની વાત કરવામાં આવે તો આઠ તારીખે પણ તે જ પ્રકારની જે સ્થિતિ છે તે જોવા મળી રહી છે.
જી જી પૃથા, સમગ્ર જાણકારી બદલ આભાર.
ઉત્તર ગુજરાતની સાથે કાંઠાના વિસ્તાર.
તો.